Panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકાના સિમલિયા ગામે આવેલ અને ઘોઘંબા તથા જાંબુઘોડા તાલુકામાં રાંધણ ગેસના સિલિન્ડરો પૂરા પાડતી શ્રી રાજખુશી ગ્રામીણ ગેસ એજન્સીના સિમલિયા ખાતેના ગોડાઉન પર જિલ્લા પુરવઠા અધિકારીએ છાપો મારી તપાસ હાથ ધરતા ભારત ગેસ એજન્સીની આડમાં એચપી ગેસનો કારોબાર ચલાવવામાં આવતો હોવાનું બહાર આવ્યું હતું. તપાસ દરમિયાન ગોડાઉનમાં અનધિકૃત રીતે રાખવામાં આવેલા ઘરેલું રાંધણ ગેસના 142 સિલિન્ડરનો જથ્થો મળી આવતા 10,21,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. એજન્સીના સંચાલકો દ્વારા ગંભીર પ્રકારની ગેરરીતિઓ કરવામાં આવતી હોવાનું સામે આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ઘોઘંબા તાલુકાના સિમલિયા ગામ ખાતે આવેલ શ્રી રાજખુશી એજન્સી ઉપર આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. આ ગેસ એજન્સીની અંદર ગોડાઉનની અંદરથી અનધિકૃત રીતે સંગ્રહ કરેલ અન્ય બીજી એજન્સી એટલે કે HPgas એજન્સીની એક ગાડી મળી આવેલ છે અને એ ગાડીની અંદર કુલ 142 ભરેલા સિલિન્ડર મળી આવેલ છે. આ તમામે તમામ જથ્થો અનધિકૃત રીતે સંગ્રહ કરેલો હોય જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.